નિર્જળા અગિયારસ નિમિત્તે ઠંડાઈ વરિયાળી શરબતનો કેમ્પ યોજાયો. થરાદ ખાતે નવા રામજી મંદિરમાં નિર્જળા અગિયારસના દિવસે ઠંડાઈ વરિયાળી શરબતનો કેમ્પ યોજાયો. થરાદના નવા રામજી મંદિર ખાતે નિર્જળી અગિયારસના દિવસે પ્રકાશભાઈ વિરાજી દ્વારા ઠંડાઈ વરિયાળી શરબતનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. નિર્જલી અગિયારસના દિવસે મોટી સંખ્યામાં મહિલાઓએ આ નિર્જળા અગિયારસ વ્રત કરનાર મહિલાઓએ નવા રામજી મંદિર ખાતે આવી અને પૂજા અર્ચના કરી હતી. નિર્જળા અગિયારસનું વ્રત કરનાર મોટાભાગની મહિલાઓ આજના દિવસે આખો દિવસ જળ નથી પીતી તેવું શાસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ વ્રતનો અનોખો મહિમા હોય છે. આ કેમ્પમાં શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, કેટી પંડ્યા, કાશીરામભાઈ પુરોહિત, પ્રકાશભાઈ સોની, હાજાજી રાજપૂત, એનડી સોની, રાજુભાઈ સોની, મિતુલભાઈ ત્રિવેદી, જગદીશભાઈ પટેલ સહિતના શ્રી રામ સેવા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Hajaji Rajput, Banaskantha.